Good morning, જય શ્રી રામ. કેમ છો મારા ચાહક મિત્રો? બધા મજામાં? મજામાં હશો એવી આશા રાખું છું. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. તો બસ મિત્રો, હવે તૈયાર થઈ ગયા અહીં, જવું છે ભચાઉ. બાઇક લઈને જાઓ ભચાઉ. તો બસ મિત્રો, આપણે પહોંચીએ અહીં રોડે. હવે જાય છે ભચાઉ. રોડે પહોંચીએ અહીં. બન્યા રહેજો. રોડે પહોંચવા આવી ગયા. આપણે હવે રોડે પહોંચીએ. જઈએ ભચાઉ. બાઇક લઈને ગણેશનગર પહોંચીએ અહીં. જાઓ ભચાઉ, ગણેશનગર પહોંચીએ. બાઇક જાય હેરો હવે ભચાઉ. બસ તો હવે અહીંયા પંપે પહોંચવા આવી ગયા અહીં. પંપે પહોંચવા આવી ગયા છે. બાજુ પંપ છે, જોઈ શકો. કુડા પંપ આયા છે, કુડા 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 પહોંચવા આવી ગયા છે. કુડા ગામ છે અરે એ નહીં મને એક જમ્પ અહીંયા. આ જગ્યાએ એક કેમ્પ બનાવવામાં આવેલ છે. કેમ્પ છે. કકરવા પહોંચીએ છીએ, જઈ ભચાઉ અહીં. આ છે કકરવા. કકરવા આવી ગયો, કકરવા. તો બસ મિત્રો, અમે કકરવા પહોંચી આવ્યા છીએ. તો જુઓ, કકરવા પહોંચી આવ્યા. કકરવા પહોંચવા આવી ગયા. તો બસ મિત્રો, આ બીજો કકરવા છે. આ કકરવાનો સીન આવી ગયો છે, તો લઈ લઈ. આ એ કકરવા છે. આ લીલપર ગામ છે. એક આ સાઈડમાં કંપની છે. ખાણ હે, ખાણ.
ભચાઉ જઈ રહ્યા છીએ અમે. જોઈ રહ્યા ભાઈ બધા. મોમાઈ માતાજીનું મંદિર આવેલું છે મિત્રો, જુઓ તમે. જય મોમાઈ માતાજી. અહીંયા ડમ્ફર પડ્યા છે, જોઈ શકો છો.
હા, તો ઓરા નથી લાગતા.
અહીંયા કતરાટનું કામ ચાલુ છે, જોઈ શકો છો
કામ ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો.
મિત્રો. કતરાટનું કામ ચાલુ છે, જોઈ શકો છો. અહીંયા પંપ આવેલો છે બાજુમાં, ગાડીઓ પડી છે. આ પંપ છે. લક્ઝરી જાય છે ભચાઉ ને અમે જઈએ ભચાઉ. આ જગ્યા શિવ હોટલ આવેલી છે,
આવી ગઈ છે હોટલ.
જોઈ શકો છો મિત્રો. હોટલ છે આ જગ્યા. ખારઈ ખારઈ આ ખારઈ છે, જોઈ શકો. આ ખારઈ પહોંચી ગયા છીએ, જોઈ શકો છો ખારઈ. રામદેવ પીરનો સંઘ છે ખારઈમાં છે, જાય છે રામા પીરે. ખારઈ પહોંચી ગયા. ખારઈ જોઈ શકો છો મિત્રો, ખારઈ.
જય ભાઈ પીવી છે.
આ જગ્યાએ એક માય ગામ આવેલો છે. આ માય ગામ,
આમ જ જાશો,
માય ગામમાં જાવ હાલત માય ગામમાં જઈ.
આમે નીકળી આમ.
અહીંયા નર્સરી આવેલી છે મિત્રો, જોઈ શકો છો નર્સરી. આ માય ગામ, આ માય ગામ છે, જોઈ શકો છો. માય ગામ, માય ગામ જોઈ શકો મિત્રો. આ માય ગામ છે, તમે જોઈ શકો છો મિત્રો. કોઈ દી નહીં જોયું આ માય ગામ. અહીંયા ડીજે વાગી રહ્યા છે માય ગામમાં, જોઈ શકો છો. ડીજે વાગી રહ્યો છે, જોઈ શકો છો તમે.
હીરો ફરવા જાય પણ
ડીજે વાગી રહ્યો છે, ગાડીઓ પડી છે.
My Madhavnagar આવી ગયો છે ગામ, જોઈ શકો છો તમે મિત્રો. જો my Madhavnagar ગામ, આ બાજુ મંદિર પણ છે. માધવનગર ગામ હાર્દિક સ્વાગત કરે છે. આ લાખાવટ આવી ગયો છે ગામ, તો જોઈ શકો છો લાખાવટ. ગાડી ફાસ્ટ ચાલે છે. આ લાખાવટ લાખાવટ ગામ છે, તો તમે જોઈ શકો છો મિત્રો. તો આ જીરો પાકી ગયો છે, તો આ બાજુ વીણવા મંડી ગયા છે, તો જીરો પાકી ગયો છે. કરમરિયા ગામ છે, તો તમે જોઈ શકો છો. અલગ અલગ ગામ આજ તમને બતાવ્યા છે. આ કરમરિયા ગામ છે, મકાન બની રહ્યો છે. આ કરમરિયા ગામ છે, સામે બોર્ડ છે, તો તમે જોઈ શકો છો. ગાડી પડી છે. આ છે મંદિર, કરમરિયા ગામ આવી ગયું. તો બસ ભચાઉ પહોંચવા આવ્યા અહીં, હાઈવે રોડ ચડવાનો છે, તો તમે જોઈ શકો છો. એ હાઈવે ચડવાના છે ભચાઉ રોડનો. આ છે ભચાઉ રોડનો હાઈવે. ભચાઉ જઈ રહ્યા, હાઈવે ચડી ગયા. આ ભચાઉનો મોટો પુલ છે, તો અમે પુલ હેઠેથી ગાડી લીધી છે. હમ આ રેલવે ફાટક છે ને, હવે જઈએ છીએ ભચાઉમાં મિત્રો. ભચાઉમાં જઈએ છીએ, પહોંચી તો આવ્યા અહીં ભચાઉ. જોઈ લો ભચાઉ સિટી, જોઈ લો ભાઈ. આ ભચાઉ સિટી છે. આજે ભચાઉ સિટીમાં આવ્યા છે. તો મિત્રો જોઈ શકો છો તમે ભચાઉ સિટી. ભાગરે પહોંચી આવ્યા અહીં ભચાઉમાં, તમે જોઈ શકો છો ભચાઉની ભાગર છે. બસ મિત્રો, આપણે પહોંચીએ અહીં પુલિયા કને, ભચાઉ પુલિયો. ત્યારે ભચાઉ પુલિયો સામે બસ સ્ટેશન છે. આ ભાગર છે, આ રે બસ સ્ટેશન, એ બસ સ્ટેશન ભચાઉ. આ નવચેતનમાં પહોંચીએ છીએ અમે. તો હવે અહીંયા આંખનું બતાવી લઈએ કામ. તો બસ મિત્રો, આપણે આવ્યા હતા ભચાઉ ને હવે જઈએ છીએ રામવાવ. ભચાઉમાંથી બહાર નીકળી હીરે, હવે જાશું રામવાવ. તો બસ મિત્રો, આપણે ભચાઉથી નીકળ્યા છીએ, જઈએ છીએ રામવાવ. તો રામવાવ જઈએ છીએ. અહીંયા લગનગારો લાગે છે. આપણે જોઈ શકો છો, હવે સામેનો સીન બતાવી છીએ. ભચાઉથી રામવાવ જઈ રહ્યા છીએ, જોઈ શકો છો સામેનો સીન.
હાઈવે પુલ ઉપર ચડવાના બાકી છે. સામેથી હાઈવે પુલ દેખાય છે ભચાઉ. હાથિયા પણ જાય છે. ભચાઉ હાઈવે પુલ માથે પવન આવશે પણ પુલ બતાવશો તમને. જુઓ, મહાદેવનું મંદિર છે. બાઇકની સ્પીડ વધી ગઈ છે. સામે પંપ દેખાય છે. બાઇકની સ્પીડ વધી ગઈ છે. ભચાઉ ગૌશાળા છે, ભચાઉ ગૌશાળા સામે દેખાય રહી, તો તમે જોઈ શકો છો. બાઇક સ્પીડમાં હે ને એટલે કેમેરો ચલાય એમ નથી, સ્પીડમાં હે બાઇક.
રોધીડા આયા છે દરિયાળી છે.
ભચાઉ ગૌશાળા જોઈ શકો. તો આ મિત્રો લોધીડા છે, લોધીડા કહેવામાં આવે છે. ઈ સામે જાય ભુજનો રસ્તો છે,
આ સાઈડમાં મોગલ માતાજી.
મોગલ માતાજીનો રસ્તો છે, ભુજનો છે ને આ જાય છે રામવાવ. આ મેઘપર ગામ છે, જોઈ શકો છો મેઘપર ગામ. સામે મેઘપર બસ રાપા ભચાઉ ભચાઉ પાછા આમ જ છે ભાઈ. તો મિત્રો કેનાલ જોઈ શકો છો, ચાલુ છે કેનાલ. આ બાજુ જાય છે પાણી કેનાલનો. તો મિત્રો ઘોડા ગામમાં પહોંચવા આવી ગયા છે. એ આ જમ્પ આવી ગયો, ચલેગા ચલે. ઘોડા ગામમાં પહોંચવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. ઘોડા ગામ છે, ઘોડા ગામના આગળ પહોંચીએ છીએ. ઘોડા ગામ છે, જોઈ શકો છો. તો બસ મિત્રો પહોંચીએ વાડી ગયા હતા ભચાઉ, વાડી પહોંચવા આવી ગયા છે. સામે વાડી દેખાય રહી. બસ મિત્રો પહોંચીએ વાડી, તો આ રાખી બાઈક ઘરે. વાડી પહોંચીએ, બાઈક રાખી દીધો ઘરે, ગયા હતા ભચાઉ. બસ મિત્રો આ તો આપણો આજનો વ્લોગ. તો બન્યા રહેજો આપણા આવનારા વ્લોગમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.